જય દ્વારકાધીશ. Dwarka Todayથી હું બુધાભા ભાટી દરેક મિત્રોને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. આજે સવારે લાઈવ થવાનું કારણ આ તમે સૂર્યોદય જોઈ રહ્યા છો તે નથી, આ તો લોકેશન સારું હતું અને સૂર્યોદય થઈ રહ્યો છે એટલે આપણે સૂર્યના દર્શનથી શરૂઆત કરીએ. પણ મેઇન કારણ એ છે કે આપણે અત્યારે જ્યાં ઊભા છીએ તે આરંભડા સુરજકરાડી રોડ છે. આ રોડ એકદમ ધમધમતો રોડ છે, કારણ કે આપણે જોઈએ છીએ કે આ ઓખા તરફથી આવતો રોડ ઓખા તરફથી સીધો આ તરફ નેશનલ હાઈવે ઉપર ચડી જાય છે અને આપણી સામે જે રોડ છે તે આરંભડા ગામથી આવે છે રોડ. આરંભડા ગામના જે પણ લોકો સુરજકરાડી, મીઠાપુર, દ્વારકા બાજુ જતા હોય આ રોડનો ઉપયોગ કરે છે. એટલે આ ચાર રસ્તા છે અને આને ભોંયસર તળાવ ચાર રસ્તા કહેવામાં આવે છે. આપણે જ્યાં ઊભા છીએ આ ભોંયસર તળાવ છે, રાજાશાહીના વખતનું ભોંયસર તળાવ. આ ભોંયસર ચાર રસ્તા છે. હવે પ્રશ્ન એ છે કે આ એકદમ ધમધમતો રોડ છે અને આ તમામ આ જે રોડ છે આ રોડ ઓખા નગરપાલિકા હસ્તક રોડ આવેલો છે અને ખૂબ મજાનું આપણે જ્યાં ઊભા છીએ તે આ ઓખા નગરપાલિકાએ ખૂબ સારો મજાનો રોડ બનાવેલ છે. આ રોડનો આ નાલો એકદમ મજબૂત છે. મોર્નિંગ વોકમાં જે લોકો સવારના આવે છે અહીંયા આ નાલાની આ પારી ઉપર બેસે છે, સામેની પારી છે. આજે કોઈ મોર્નિંગ વોકમાં ખૂબ ઓછા લોકો છે, બાકી હવે આવશે સવારના અહીંયા. હવે આપણી સામે જે આ રોડ છે એનો રોડનો કબજો અને રોડને છે ને પાર્કિંગ પ્લેસ બનાવી દીધું છે આ ટ્રકવાળાઓએ. આજે આખો રોડ છે, આ રોડને આ રોડ ટ્રકનું પાર્કિંગ પ્લેસ બની ગયું છે. ઓખા નગરપાલિકાએ આ રોડની એક બાજુ વોકિંગ ટ્રેક બનાવેલી છે, કારણ કે બધાને ખબર છે કે અહીંયા મહાવીર સોસાયટી, જેએમબી સોસાયટી, જેટલી પણ સોસાયટીઓ છે ત્યાંના લોકો સવારના મોર્નિંગ વોકમાં આવે છે, સાંજે પણ વોકિંગ માટે નીકળે છે. એટલે આ રોડની પાસે આ વોકિંગ ટ્રેક બનાવેલી છે, આપ જોઈ શકો છો. બ્લોકની વોકિંગ ટ્રેક છે આ, એટલે આના ઉપર માણસો ચાલી શકે અને ટ્રાફિકને અડચણ ન થાય ને સેફ્ટી સિક્યુરિટીની લોકોની ધ્યાન રહે. હવે આ અહીંયા આજે ઓખા નગરપાલિકાનો માલિકીનો રોડ છે, એના ઉપર આ રીતે આ ટ્રકનું પાર્કિંગ આપ જોઈ શકો છો. આમ લાઈન બંધ ટ્રક લાઈન બંધ ટ્રક પડેલા છે. અત્યારે ઓખા નગરપાલિકા લોકોની સુખાકારી માટે બહુ સારા રોડ બનાવે છે. ટૂંક સમયમાં તળાવનું બ્યુટિફિકેશન થશે. પાસે અહીં ટાટા કેમિકલના સહયોગથી આ પાણીના નિકાલની કેનાલ છે, જે મીઠાપુર સુરજ કરાડી તરફ જે પણ વરસાદી પાણી ભરાય તે આ કેનાલ તરફ પાણી ભરાઈ જાય અને પછી આ રીતે આ નિકાલ થઈ જાય. આગળ કેનાલ, બીજી કેનાલ પણ બની રહી છે. એટલે લોકોની સુખાકારી માટે સરકારના જે એકમો છે, સરકાર છે તે ખૂબ ચિંતિત છે અને સરકાર આવા પ્રયાસો કરી રહી છે. પરંતુ અમુક લેભાગુ તત્વો અને પોતાની મનમાની કરતા લોકો, સરકારના નિયમોની ધજિયા ઉડાડતા લોકોને સબક શીખવાડવાવાળું કોઈ નથી. એટલે આ લોકોએ આ રીતે, આ ટ્રક માલિકોએ, ટ્રક સંચાલકોએ આ રીતે લાઈન બંધ, આ રીતે લાઈન બંધ આ સોસાયટી વિસ્તારમાં જ્યાં લોકો રહે છે, લોકોની સુરક્ષાનો સવાલ છે, અને આ રીતે આ લોકોએ અહીં ખુલ્લેઆમ પાર્કિંગ પ્લેસ બનાવી દીધો છે. અને આ લોકોને વારંવાર ચેતવણી આપી છે નગરપાલિકાએ. નગરપાલિકા અહીંયા બોર્ડ પણ મારેલો છે કે આ નો પાર્કિંગ બોર્ડ રસ્તો છે, ભારે વાહનો માટે ખાસ. આ બધા ભારે વાહનોમાં આવે, આ બધા વ્હીકલ, આ બધા વ્હીકલ છે એ ગુડ્સ કેરિયર છે, ભારે વાહનોમાં લઈ શકાય. તો આ લોકોને વારંવાર કીધું છે કે ભાઈ આ અહીંયા ટ્રક પાર્કિંગ આપ જોઈ શકો છો, ત્રીસ ટકા રોડ કવર થયેલો છે. હવે આમાં અકસ્માત ન થાય તો શું થાય, અથવા જે મોર્નિંગ વોકમાં નીકળે એ લોકોને શું પરિસ્થિતિ થાય? ઓખા નગરપાલિકાને જાગૃત નાગરિકોએ કીધું કે ભાઈ આ પરિસ્થિતિ છે, આ રોડ એવી રીતે રોડ ઉપર આ જોઈ શકો છો, આ ટ્રક માલિકોએ આ ટ્રકે આ નુકસાની કરી છે. નગરપાલિકાની માલિકીના રોડની પ્રજાના પૈસાનું પાણી આ રીતે બ્લોક તોડી નાખ્યા છે. ખરેખર આ બ્લોકનો ખર્ચો પણ આ લોકો પાસેથી જ લેવો જોઈએ, કારણ કે પ્રજાના પૈસાનું આ રીતે આ તમામ ટ્રક માલિકોના પાર્કિંગ પ્લેસ છે, આ રોડના માલિક છે આ ટ્રક માલિકો. આપ જોઈ શકો છો આ બધા બ્લોક તોડી નાખ્યા છે. ખરેખર આ ટ્રક ટ્રક માલિકોની કે ટ્રક સંચાલકોની મોટી દાદાગીરી કહી શકાય એમ. કારણ કે અહીંયા હું તમને બોર્ડ પણ બતાવીશ. નગરપાલિકાએ બોર્ડ બનાવ્યો છે. આ બોર્ડને ટ્રક માલિકોએ બળજબરીથી ઉપર બીજો કલર કરી નાખ્યો. બોર્ડ આવશે હમણાં. પોતાની મનમાનીથી ખૂબ મોટી દાદાગીરી છે. અને આની સામે ઓખા નગરપાલિકા પણ શા માટે ચૂપ છે? મીઠાપુર પોલીસ જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા, લો એન્ડ ઓર્ડર, ટ્રાફિકની જે પણ સમસ્યા છે તેમાં ઓખા નગરપાલિકા ઉપરાંત મીઠાપુર પોલીસ પણ આ બાબતે કાંઈ કર્યું છે એવું ક્યાંય દેખાતું નથી.
અહીં હું તમને બોર્ડ મારેલું છે. હા, હવે આ બોર્ડ છ બાર મહિના પહેલાં ઓખા નગરપાલિકાએ માર્યો છે. જાહેર સૂચના, આથી સૂચના આપવામાં આવે છે કે ભારે વાહનો અહીં પાર્કિંગ કરવા નહીં, અન્યથા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. આવું હુકમથી ઓખા નગરપાલિકા આવો બોર્ડ છે. આ બોર્ડની એટલે કે ઓખા નગરપાલિકાની જે એક સંસ્થા છે આની સામે આની સામે આ ટ્રકોની લાઈન, કાયદો અને વ્યવસ્થાની ધજિયા. અને આની આગળ પણ ત્રણ ચાર બોર્ડ છે અને આની આગળ પણ ખાસ કરીને ટ્રકોની લાઈનો છે. આગળ પણ મધુરમ, આગળ મધુરમ સ્ટોર છે, ત્યાં પણ ત્યાં તો ટ્રકના ગેરેજ, ટ્રકને રોડ ઉપર રાખીને ગેરેજ કામ કરવામાં આવે છે ટ્રક. મિત્રો, ખૂબ કાયદાને વ્યવસ્થાની આ પરિસ્થિતિ છે દેવભૂમિ દ્વારકાના આરંભડા ગામની, અને આવી જ પરિસ્થિતિ અન્ય જગ્યાએ પણ છે દ્વારકા તાલુકામાં, એવું નથી. હવે વાત મેન એ કરીએ આપણે કે આ જે ટ્રક છે, આ લોકો ટ્રક અહીંયા ન રાખે તો ક્યાં રાખે એ પણ પ્રશ્ન થાય, કારણ કે ટ્રકનો ધંધો અહીંયા વધારે પડતા ટાટા કેમિકલ્સ લગતો હોય છે. એટલે ટાટા કેમિકલ્સે એક હજાર બે હજાર ટ્રક રહી જાય ને એવા વાડા ખોલી આપ્યા છે અને એનો કોઈ ચાર્જીસ લેવામાં આવતો નથી. ટાટા કેમિકલ્સ કંપનીની સામે મોટા મોટા વંડાઓ ખોલી આપ્યા છે અને ત્યાં ટ્રકોને રાખવાની ખૂબ સગવડ છે. પરંતુ દાદાગીરી કરીને આ ટ્રક માલિકો નથી એ લોકોને નગરપાલિકાનો ડર નથી, એ બોર્ડ માર્યો છે એનો ડર નથી, પોલીસનો ડર. શું કામ ડર નથી આ લોકોને પોલીસનો કે પ્રજાનો કે આ જે નુકસાની થઈ રહી છે, પ્રજાના પૈસાનું પાણી થાય છે, નગરપાલિકાની પ્રોપર્ટીને નુકસાન થઈ રહ્યું છે, આ લોકોને નગરપાલિકા નોટિસ આપશે તો આવી કોઈ દંડની કાર્યવાહી થઈ નથી. આ લોકો ટ્રક માલિકોને કોઈ ડર નથી, પોલીસનો પણ ડર નથી. બીજી એક વાત કરીએ કે થોડા સમય પહેલાં, લગભગ એક દોઢ મહિના પહેલાં દેવભૂમિ દ્વારકાના કલેક્ટરશ્રીએ એક મિટિંગ બોલાવી હતી અને તમામ નગરપાલિકાઓના ચીફ ઓફિસરો વગેરેને બોલાવી અને બેથી ત્રણ વસ્તુઓની ખાસ કરીને વાત કરેલી કે ટ્રાફિક સમસ્યા, રખડતા ઢોર અને ગેરકાયદેસર પાર્કિંગ, આ ત્રણ પ્રશ્નો અંગે કલેક્ટરશ્રીએ ચીફ ઓફિસરોને અને સંબંધિત અધિકારીઓને જણાવી દીધું છે કે આ ત્રણ સમસ્યામાંથી પ્રજાને તકલીફ ન પડે એટલા માટે થઈને તમે કાયદો અને વ્યવસ્થા અથવા જે પણ નિયમો છે તેનું તાત્કાલિક ધોરણે અમલ કરો. એટલે ઓખા નગરપાલિકા, દ્વારકા નગરપાલિકા આ તમામે ઢોર પકડવાના નાટક કર્યા. બે ત્રણ દિવસ સુધી થોડા થોડા ખૂટિયાઓને પકડ્યા અને ફરીથી પરિસ્થિતિ હતી એમ થઈ ગઈ. અને આ રીતે સામે પણ આ રીતે ટ્રકોનું પાર્કિંગ, એટલે પ્રજાને હેરાન કરવાની વાત છે. ખરેખર હાઈવે રોડ હોય અથવા રોડ હોય ત્યાં ટ્રકનું સાઈડમાં પાર્કિંગ હોય એ અલગ વસ્તુ છે, પરંતુ આ સીસી રોડ ઉપર અને વોકિંગ ટ્રેક છે જ્યાં બ્લોક છે ત્યાં આ લોકો ટ્રક પાર્કિંગ કરે છે. આ કાયદાની વિરુદ્ધમાં છે. હવે આપણે તમારી સાથે વાત પણ કરશું, બીજા પ્રશ્નો પણ લેશું. આ રીતે આ રીતે ટ્રકો રાખેલા છે. એટલે બે ત્રણ ત્રણ બે દોઢ બે મહિના પહેલાં કલેક્ટરશ્રીએ જે ઓખા નગરપાલિકાના ચીફ ઓફિસર, દ્વારકા નગરપાલિકાના ચીફ ચીફ ઓફિસર આ લોકોને જણાવેલ કે કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરો, ઢોર પકડો. ઢોર ખરેખર ખૂટિયા અને ગૌવંશ છે તે ગામમાં રખડે છે, એના હિસાબે લોકોને નુકસાની થાય છે, ઘણા લોકોનો ભોગ લેવાય છે. એટલે ઢોર પકડવાનું નર્યું નાટક કર્યું સુરજ કરાડીમાં, ઓખામાં અને દ્વારકામાં, અને પછી બધું ભૂલી ગયા ચીફ ઓફિસર સાહેબ. આ ઉપરાંત આ ગેરકાયદેસર પાર્કિંગ આ પોલીસનું કામ છે અથવા ઓખા નગરપાલિકાનું કામ છે, જેનું હોય એનું. સરકારી તંત્રમાં જેનો જે કામ છે તે કરે તો કોઈ પ્રશ્ન ન થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કામમાં કોઈને રસ નથી. માત્ર કાર્યક્રમો થાય છે, વિકાસની વાતો થાય છે, પણ વિકાસ સાથે સાથે કાયદો અને વ્યવસ્થા, લોકોની સુખાકારી અને લોકોની સેફ્ટી અને સિક્યુરિટી, આ પ્રશ્નો અગત્યના છે. મિત્રો, આપ શું વિચારો છો આ પ્રશ્ન અંગે? દ્વારકા ટુડેમાં કોમેન્ટ કરજો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી આપ સૌને અપીલ કરું છું કે આજનો આ ઇસ્યુ, કારણ કે આપણે ધાર્મિક મંદિરો, ધાર્મિક વાતો ઘણી બધી કરીએ છીએ, દરરોજ લાઈવ કરીએ છીએ, પરંતુ સાથે સાથે પ્રજાના પ્રશ્નો પ્રત્યે પણ dwarka today હંમેશા જાગૃત રહે છે. આવા કોઈ ઇસ્યુ હોય તો દ્વારકા ટુડેમાં જણાવજો. અને આજે આ મિત્રો આ રોડ જોઈ શકો છો, આ રોડની વચ્ચે વચ્ચે પણ ટ્રકો પડેલા છે. આગળ આ લગભગ એક કિલોમીટર વધુનો રોડ છે અને આ અત્યારે હું લાઈન લાઈવના માધ્યમથી ત્યાં ના પહોંચી શકું, એટલે આપ સમજી શકો છો અહીંયા ઓછામાં ઓછા આઠથી દસ ટ્રકો પડેલા છે. આગળ પણ આ રીતે આઠથી દસ ટ્રકો પડેલા છે. અને આ ટ્રક માલિકોની ખરેખર દાદાગીરી છે કે આ રીતે ગેરકાયદેસર રીતે પ્રજાને હેરાન કરવાની વાત છે. અહીંયા મિત્રો હવે અહીંયા આ ટ્રકો આ રીતે પડેલા છે, સામે એક ટ્રક આવે છે અને અહીંથી એક ટ્રક જાય છે તો એક વાહન જાય છે, એટલે રોડ બ્લોક થઈ જાય, લોકો ક્યાંથી ચાલી શકે? આ વોકિંગ આ વોકિંગ ટ્રેક છે, આ જોઈ શકો છો, લોકો વોકિંગ કરવા નીકળે છે સવારના. સાંજના સાંજના ભાગમાં બુઝુર્ગ લોકો આ રોડ ઉપર વોકિંગ કરવા નીકળે છે, પરંતુ ટ્રક માલિકો, ટ્રક સંચાલકો આ રીતે લોકોને હેરાન કરવાને ચૂકતા નથી. ઓખા નગરપાલિકા અને પોલીસ ચૂપ છે. ત્યારે આપણે સૌને અપીલ કરીએ કે તાત્કાલિક ધોરણે આ પ્રશ્નોનો નિકાલ આવે, કલેક્ટરશ્રીના હુકમનો અમલ થાય અને પ્રજાને આ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળે. Dwarka Todayના માધ્યમથી હું બુધાભા ભાટી, આરંભડા, અને આપને વિનંતી કે આ લિંકને ખૂબ શેર કરો, જેથી અન્ય લોકો પણ આવા જો પ્રશ્નો હોય તો એ અંગે અમને જણાવે. જય દ્વારકાધીશ.